Amreli જિલ્લાના હીરાવા ગામે દીપડાએ કરેલ માનવ મૃત્યુમાં સરકારની સહાય. દસેક દિવસ પહેલા ખેતમજૂરના પુત્રનું દીપડાએ નિપજાવ્યું હતું મોત. અમરેલી જિલ્લાના હીરાવા ગામે બાળકનું મોત નિપજવાના કિસ્સામાં 10 લાખની સહાય અપાઈ. વન વિભાગે જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી અને જિલ્લા પંચાયત સદસ્ય કમલાબેન ભુવાને સાથે રાખીને 10 લાખનો ચેક અર્પણ કરાયો. પરપ્રાંતીય ખેત મજૂરને 10 લાખની સરકારી સહાય મળી.
હીરાવા ગામના ખેડૂત ખાતેદારના એક વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મજૂર પરિવારના એક દીકરા ઉપર રાત્રિના સૂતા હતા ત્યારે હિંસક પ્રાણી દીપડાએ હુમલો કરેલ અને આ નાના બચ્ચાને એનું મોત નિપજાવેલ. ત્યારે વન વિભાગ દ્વારા ત્વરિત કાગળો કરી અને પીડિત પરિવારને વહેલી તકે સહાય મળે એના માટે બધા જ પ્રયત્નો કરીને આ પીડિત પરિવારને આજરોજ આગેવાનોના હસ્તે રૂપિયા 10 લાખનો ચેક, જે ગુજરાત સરકારની સહાયની યોજના છે એના હેઠળ આજે આપવામાં આવેલ છે. એમના હસતું ખેલતું બાળકને આ એક દીપડાના હુમલાથી મૃત્યુ પામેલ છે. એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારના સહયોગ રૂપે આજે 10 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.
આજે હીરાવા ગામમાં વાડી વિસ્તારમાં સુંદરભાઈનો દીકરો સવારે વહેલા 6 વાગ્યે આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું, તો આ દીપડોના બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કંઈ મોલાત ઊભી હોય એમાં હશે, તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો, પણ બાળકને પછી મુકાવી દીધું. એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું. અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ 10 લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પ્રોત્સાહન આપ્યું છે.